Good morning friends, welcome. Last લેક્ચરમાં આપણે મૂત્રપિંડના કાર્યનું નિયંત્રણ કે જે રેનિન એન્જિયોટેન્સિન ક્રિયાવિધિ, હાઇપોથેલેમસ અને હૃદય દ્વારા થતું હોય છે એના વિશે અભ્યાસ કર્યો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મૂત્ર નિકાલની પ્રક્રિયા જે છે એના વિશે અભ્યાસ કરવાના છે. સામાન્ય રીતે મિત્રો, ઉત્સર્ગ એકમો વિશે આપણે અભ્યાસ કરી ગયેલા છે કે બાઉમેનની કોથળી, ગ્રીવા, નિકટવર્તી ગૂંચળામય ભાગ, હેનલેનો પાસ, દૂરસ્થ ગૂંચળામય ભાગ અને સંગ્રહણ નલિકા, એ બધા જ ઉત્સર્ગ એકમો દ્વારા જે સતત બ્લડમાંથી મૂત્રનું નિર્માણ થતું હોય છે અને નિકાલ થતો હોય છે. હવે એ નિકાલ થઈને આખરે આ બધું મૂત્ર મૂત્રપિંડ નિવાપમાં આવે છે અને ત્યાર પછી મૂત્રપિંડ નિવાપમાંથી મૂત્રવાહિની દ્વારા પરિસંકોચન થતા મૂત્રાશય સુધી પહોંચે છે. દાખલા તરીકે આપણે જોઈએ તો આપણી આ કિડની છે, બંને તરફ આ રીતની કિડની છે, બરાબર? આ મૂત્રપિંડ નિવાપનો ભાગ છે. ત્યાર પછી આ બધા ભાગો આપણે કિડનીની અંદર જોયેલા છે, બરાબર? આ નિવાપમાંથી મૂત્રવાહિની દ્વારા મૂત્ર બંને બાજુની મૂત્રવાહિનીઓ આ કિડનીની રચનામાં આપણે જોયેલું છે, બરાબર? તો મૂત્રવાહિનીઓ દ્વારા બંને બાજુની મૂત્રવાહિનીમાંથી મૂત્ર આ રીતે મૂત્રાશયની અંદર એકઠું થતું હોય છે, બરાબર? ઓકે, મૂત્રાશયની અંદર મૂત્ર એકઠું થતું હોય છે, બરાબર? ઓકે, ચાલો હવે આ જે મૂત્રાશય છે એ હંગામી ધોરણે મૂત્રનો સંગ્રહ કરવાનું કાર્ય કરતું હોય છે, બરાબર? હવે જ્યારે મધ્યસ્થ ચેતાતંત્ર એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, મધ્યસ્થ ચેતાતંત્રની અંદર સામાન્ય રીતે મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થતો હોય છે. મગજ અને કરોડરજ્જુ એ મધ્યસ્થ ચેતાતંત્રમાં આવે છે અને તેમાંથી નીકળતી મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ એનો પણ આપણે મધ્યસ્થ ચેતાતંત્રની અંદર સમાવેશ કરીએ છીએ. તો જ્યારે મધ્યસ્થ ચેતાતંત્ર એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ દ્વારા સ્વૈચ્છિક સંદેશાની શરૂઆત થાય છે ત્યારે મૂત્રથી ભરેલું મૂત્રાશય ખેંચાવાની પ્રક્રિયાની શરૂઆત થતી હોય છે. મેં તમને કીધું ને હમણાં કે જે મૂત્રાશય જે આપણે જોયું એ મૂત્રાશય મૂત્રથી ભરેલું હોય છે, પણ જ્યારે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એટલે કે મધ્યસ્થ ચેતાતંત્ર તરફથી સ્વૈચ્છિક સંદેશાઓ પ્રાપ્ત થાય છે ત્યારે મૂત્રાશય એ ખેંચાવાની પ્રક્રિયા શરૂઆત થાય છે અને એ ખેંચાણની પ્રતિક્રિયા રૂપે દિવાલ ખેંચાણની સંવેદનામાં સંદેશાઓ પણ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ખેંચાણ સંવેદી કેન્દ્રો સુધી પહોંચે છે અને એના જે સંદેશાઓ છે એ પણ પાછા ક્યાં પહોંચે છે? ખેંચાણના સંદેશાઓ, બરાબર? સંદેશાઓથી મૂત્રાશયનું ખેંચાણ થાય છે અને ખેંચાણના જે સંદેશાઓ છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમના સંવેદી કેન્દ્ર સુધી એના સંદેશાઓ પહોંચે છે, બરાબર? અને એને કારણે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે સંદેશાઓ મોકલતા મૂત્રાશયની દિવાલના અરેખિત સ્નાયુઓ જે છે એ સંકોચાવાની શરૂઆત થાય છે અને સંકોચાવાની શરૂઆત થાય છે અને મૂત્રજનન માર્ગના મૂત્રાશયના છિદ્ર ખોલતા છિદ્રની ફરતે અવરોધક સ્નાયુઓ જે છે એ વિકોચન પામે છે અને વિકોચન પામવાને લીધે મૂત્ર મુક્ત થતું હોય છે, બરાબર? એટલે ટૂંકમાં મૂત્રાશય જે છે એ હંગામી ધોરણે બંને ઉત્સર્ગ એકમો દ્વારા આવતા મૂત્રનો સંગ્રહ કરે છે. જ્યારે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ દ્વારા સ્વૈચ્છિક સંદેશાઓની શરૂઆત થાય છે ત્યારે મૂત્રાશયની ખેંચાવાની પ્રક્રિયા ચાલુ થાય છે અને ખેંચાવાની પ્રક્રિયા ચાલુ થાય છે એટલે મૂત્રાશયની અંદર આવેલા અરેખિત સ્નાયુઓ સંકોચન પામે છે, જેને કારણે મૂત્રજનન માર્ગના મૂત્રાશયના ખુલતા છિદ્રની ફરતે આવેલા અવરોધક સ્નાયુઓનું વિકોચન થાય છે અને એ મૂત્રને મુક્ત કરે છે, બરાબર? આમ મૂત્રાશયમાંથી મૂત્રનો ત્યાગ કરવાની જે પ્રક્રિયા છે એને આપણે મૂત્ર નિકાલ પ્રક્રિયા કહીએ છે. મૂત્રાશયનું સંકોચન અને વિકોચન અનુકંપી અને પરાનુકંપી ચેતાતંતુઓના ઉર્મી વેગો દ્વારા થતું હોય છે, બરાબર? એટલે એક અનુકંપી ચેતા અને પરાનુકંપી ચેતાતંત્ર એકબીજાને વિરુદ્ધ છે. એક ક્રિયાને વેગીલી બનાવે છે તો એક ક્રિયાને ઓછી કરે છે, બરાબર? પુખ્ત માનવ સરેરાશ 1 થી 1.5 લીટર મૂત્ર દરરોજ ઉત્સર્જિત કરે છે. દરરોજના કેટલું મૂત્ર ઉત્સર્જિત કરે છે? 1 થી 1.5, બરાબર? ઓકે. સામાન્ય રીતે મૂત્ર જે છે એ દરરોજના 125 ml પર મિનિટ જેટલું દર મિનિટે એટલું ગળાય છે. એને આપણે ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન રેટ કહીએ છીએ. આ રીતે આપણે જોઈએ તો દરરોજનું 180 લીટર, બરાબર? દરરોજનું 180 લીટર જેટલું મૂત્રનું ગાળણ થતું હોય છે, બરાબર? પરંતુ તેમાંથી ફક્ત 1થી 1.5 લીટર મૂત્ર જ દરરોજ ઉત્સર્જિત થતું હોય છે. એટલે ફક્ત 1% જેટલું મૂત્ર ઉત્સર્જિત થતું હોય આપણા શરીરની અંદર દેહજળ, બાકીનું 99% જેટલું પાણી અથવા તો દેહજળ છે એનું પુનઃ શોષણ થતું હોય છે.